ભાજપ સરકાર જે છે એ ગુજરાત સરકાર હોય કે રાવલ નગરપાલિકાની સરકાર હોય, 40% કમિશનની સરકારના વિરોધમાં આખે આખું ભાજપમાં જે ઈમાનદાર લોકો હતા, જે ભ્રષ્ટાચારથી ત્રાહિમામ થઈ ચૂક્યા હતા, તેઓએ આજે રાવલ ભાજપ શહેરમાંથી રજા લઈ અને કોંગ્રેસમાં જોડાયા છે.
પબુભા માણેકના ગઢમાં દ્વારકામાં કોંગ્રેસના પાલભાઈએ ગાબડું પાડ્યું છે. દ્વારકાના રાવલમાં રાવલ બોલે છે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ કાર્યક્રમમાં પાલભાઈના દાવા પ્રમાણે અડધું ભાજપ છે એ કોંગ્રેસમાં જોડાયું છે. શું કાર્યક્રમ હતો અને કેમ વિરોધ કરવામાં આવ્યો હતો એના વિશે વાત કરીશું. કોણ ભાજપમાં જોડાયું છે એના વિશે પણ વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. દ્વારકાની અંદર રાવલમાં રાવલ બોલે છે નામનો એક કાર્યક્રમ પાલભાઈ આંબલિયાની અધ્યક્ષતામાં, દ્વારકા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે પાલભાઈ અને એમની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. ભ્રષ્ટાચારે માજા મૂકી છે એવો એમનો વિષય હતો અને વિષય અંતર્ગત જેટલા પણ પ્રશ્નો છે રાવલની અંદર એ પ્રશ્નો વિશે ત્યાં વાત કરવામાં આવી હતી. એની સાથે ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ સેલના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ છે એમને કોંગ્રેસમાં જોડવામાં આવ્યા છે. મુદ્દાઓ શું હતા? પેવર બ્લોકવાળા રોડ બનાવવામાં આવ્યા, પછી એને તોડી પાડવામાં આવ્યા, પછી આરસીસી વાળા રોડ બનાવ્યા તો સિમેન્ટ શોધ્યો જડે નહીં એ પ્રકારના. એ અગાઉ પૂર આવ્યું હતું ત્યારે નગરપાલિકા પાસે હોડી પણ નહોતી તો એ દીકરીઓને પણ બચાવી ન શકી. આ સિવાય નગરપાલિકા પાસે કાયમી ચીફ ઓફિસર નથી, કાયમી સ્ટાફમાં એક પણ માણસ નથી, નગરપાલિકાના કર્મચારીઓનો પીએફ પણ ભ્રષ્ટાચારી શાસકો ખાઈ જાય છે. રાવલ નગરપાલિકાના હનુમાનધાર, બારિયાધાર વિસ્તારમાં એક પણ હાઈસ્કૂલ નથી અને ભ્રષ્ટાચારે માજા મૂકી છે. ભણતર અધૂરું મૂકવું પડે છે વિદ્યાર્થીઓએ. જેસીબી ભાડે રાખવામાં આવે, સામાન્ય રીતે એનું ભાડું એક કલાકનું 850 રૂપિયા હોય, એની જગ્યાએ 2500 રૂપિયા ભાડું કાગળ પર ઉઘરાવવામાં આવે. આ સહિતના અનેક મુદ્દાઓ છે પાલભાઈએ એ કાર્યક્રમની અંદર આવરી લીધા હતા અને તમામ મુદ્દાઓને લઈને ભારતીય જનતા પાર્ટી પર, ભાજપની સરકાર પર આક્રમક રીતે પ્રહારો કર્યા હતા. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોને એમણે કોંગ્રેસમાં જોડ્યા છે. એ તમામ હોદ્દેદારોનું ઉનાના પૂર્વ ધારાસભ્ય પૂંજાભાઈ વંશ પણ એ કાર્યક્રમમાં હાજર હતા. તો પૂંજાભાઈ વંશનું, પાલભાઈનું શું કહેવું છે એ સાંભળીએ.
ભાજપ શાસિત છે એનો જે ભ્રષ્ટાચાર છે, દાખલા તરીકે રોડ અને ગટર ખાઈ ગયા છે, ધાર વિસ્તારની અંદર હાઈસ્કૂલ નથી, જેસીબીનું ભાડું 850 રૂપિયાની જગ્યાએ 2500 રૂપિયા એક એક કલાકના ઉધાર્યા છે, આઇકોનિક રોડના નામે ગેરેજવાળાને હેરાન કર્યા છે. આવા અનેક પ્રશ્નો જે છે, આ પ્રશ્નોથી રાવલવાસીઓ ત્રાહિમામ થઈ ગયા. એટલું જ નહીં, ભાજપના સંગઠનના હોદ્દેદારો ત્રાહિમામ થઈ ગયા. ભાજપ શાસિત નગરપાલિકાના પૂર્વ ત્રણ ત્રણ ટર્મના પ્રમુખ હોય, એક એક ટર્મના પ્રમુખ હોય, નગરપાલિકાના પૂર્વ શહેર પ્રમુખ હોય, દલિત એસસી યુવા મોરચાના પ્રમુખ હોય, એસસી મોરચાના પ્રમુખ હોય, તમામ લોકોએ એક સાથે ભાજપના આજે લગભગ 8થી 10 મોટા આગેવાનો જે છે એ અને નાના નાના કાર્યકરો લગભગ 150થી 200 કાર્યકરો મળીને આખું અડધાથી પોણું ભાજપ રાવલ શહેરનું આજે સાફ એટલા માટે થયું છે કે આ લોકોએ ભ્રષ્ટાચારના બોરિંગે ભરડો લીધો છે. અને ભાજપ સરકાર જે છે એ ગુજરાત સરકાર હોય કે રાવલ નગરપાલિકાની સરકાર હોય, 40% કમિશનની સરકારના વિરોધમાં આખે આખું ભાજપમાં જે ઈમાનદાર લોકો હતા, જે ભ્રષ્ટાચારથી ત્રાહિમામ થઈ ચૂક્યા હતા, તેઓએ આજે રાવલ ભાજપ શહેરમાંથી રજા લઈ અને કોંગ્રેસમાં જોડાયા છે.
પૂંજાભાઈ વંશ, પૂર્વ ધારાસભ્ય ઉના. આજ રોજ જામરાવલ બોલે છે એ કાર્યક્રમ અંતર્ગત અહીંયા જામરાવલ આવવાનું થયું છે. આ જામરાવલના રામાપીરના મંદિરના સાનિધ્યની અંદર સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત જે શરૂઆત આજે થઈ છે, ભાજપની ઉલટી ગંગાની શરૂઆત આજે જામરાવલથી થઈ છે કે ત્રણ ત્રણ ટર્મના નગરપાલિકાના પ્રમુખ સહિત એમની સમગ્ર ટીમ, અનુસૂચિત જાતિ, ઓબીસી અને બાકીના તમામ લોકો જે છે આજે સત્તાવાર રીતે ભાજપની વિચારધારા છોડીને કોંગ્રેસની વિચારધારા સાથે આજે સંકળાયા, જોડાયા છે. એટલે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી જે લોકો આજે જોડાણા છે એમનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આવકારું છું અને એમને અભિનંદન પાઠવું છું.
ખાસ કરીને આ જોડાવાનો હેતુ શું છે એનો?
તમે સૌ સારી રીતે જાણો છો કે જામ રાવલ નગરપાલિકામાં છેલ્લા ઘણા વખતથી ભાજપનું વહીવટી શાસન છે અને એ ભાજપના વહીવટી શાસનથી જામરાવલમાં રહેતા નગરજનો જે છે એની સમસ્યાઓ અને પીડાઓ છે એનો પાર નથી. ભ્રષ્ટાચારથી તરબોળ છે. રોડ, રસ્તા, ગટર, લાઇટ, પાણી, વીજળીથી લોકો વંચિત છે અને જે કોઈ રાજ્ય સરકાર તરફથી જામરાવલ નગરપાલિકાને ગ્રાન્ટો જે મળી છે એ ગ્રાન્ટોના વિકાસના કામોના નામે ભાજપના વહીવટી શાસનકર્તાઓએ ખીચા ભરવા માટેનું જે કામ કર્યું છે એનો રોષ જબરજસ્ત છે અને એના રોષને કારણે આજે ભાજપ છોડીને કોંગ્રેસ પક્ષમાં આજે જોડાણા છે.
તો ફરી એકવાર દ્વારકાની અંદર પબુભા માણેકના ગઢમાં પાલભાઈ આંબલિયાએ ગાબડું પાડ્યું છે. તમારું આ વિષય પર શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો. જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો. આ સિવાય આવા જ અવનવા વિડીયોઝ તમે જો ઈચ્છતા હોય કે તમને મળતા રહે તો અમારી વોટ્સએપની ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, એના પર ક્લિક કરો, જેથી તમને આવા જ રસપ્રદ સમાચારોના વિડીયોઝ મળતા રહે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.